તમને જાણીને નવાઈ લાગશે કે એક ગાય ચાલીસ કરોડ રૂપિયામાં વેચાઈ છે. હા, રૂપિયા ચાલીસ કરોડ. એટલું જ નહીં, ભારત સાથે તેનું ગાઢ જોડાણ છે. પ્રાણીઓની હરાજીની દુનિયામાં આ એક નવો રેકોર્ડ છે. આ ગાય આંધ્રપ્રદેશના નેલ્લોરની છે. બ્રાઝિલમાં એક હરાજી દરમિયાન આ ગાયની કિંમત ચાર દશમલવ આઠ મિલિયન યુએસ ડોલર હતી, જે ભારતીય રૂપિયાની દ્રષ્ટિએ ચાલીસ કરોડ રૂપિયા બરાબર છે. આ સાથે તે વિશ્વમાં સૌથી મોંઘા ભાવે વેચાતી ગાય બની ગઈ છે. પશુઓની હરાજીના ઇતિહાસમાં આ વેચાણ એક સીમાચિહ્નરૂપ બની ગયું છે. રેશમી સફેદ ફર અને ખભા પર વિશિષ્ટ બલ્બસ હમ્પ ધરાવતી આ ગાય મૂળ ભારતની છે. બ્રાઝિલમાં આ જાતિની ખૂબ માંગ છે. આ જાતિને વૈજ્ઞાનિક રીતે બોસ ઇન્ડિકસ તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિકો અનુસાર તે ભારતના ઓંગોલ પશુઓની વંશજ છે, જે તેની શક્તિ માટે જાણીતી છે. ખાસ વાત એ છે કે તે પોતાની જાતને પર્યાવરણ પ્રમાણે અપનાવે છે. આ પ્રજાતિને એક હજાર આઠસો અડસઠમાં વહાણ દ્વારા પ્રથમ વખત બ્રાઝિલ મોકલવામાં આવી હતી. ઓંગોલ જાતિના પશુઓની સૌથી મોટી વિશેષતા એ છે કે તેઓ ખૂબ જ ગરમ તાપમાનમાં પણ જીવી શકે છે, કારણ કે તેમનું મેટાબોલિઝમ ઘણું સારું છે. આમાં કોઈપણ પ્રકારનો ચેપ લાગતો નથી. બ્રાઝિલમાં ખૂબ જ ગરમી છે, તેથી આ ગાય ખૂબ જ પસંદ કરવામાં આવે છે. આ બ્રીડને જેનેટિકલી રીતે વધુ વિકસિત કરાઈ છે. આનાથી એવું સંતાન થવાની આશા છે જે તેના કરતાં પણ શ્રેષ્ઠ હશે. બ્રાઝિલમાં લગભગ એંસી ટકા ગાયો નેલ્લોર ગાય છે.